ખાસ કરીને આજે ચૈતરભાઈ જ્યારે હાજર થઈ રહ્યા છે ત્યારે અમે સમગ્ર જે ડેડિયાપાડાની જે કહી શકાય જનતા છે એમને જે ચાહી રહી છે એનો એનો જે પ્રતિસાદ મળી રહ્યો છે કે ખાસ કરીને ચૈતરભાઈ જે પોતાની જે કહી શકાય વાત જે છે એ વાત પોતાની અત્યારે રાખવા જઈ રહ્યા છે. એટલે સારી બાબત છે કે અત્યારે પોલીસ સમક્ષ ક્યાંક હાજર થવાની વાત અત્યારે અમારા સુધી પણ પહોંચી છે, એટલે પોલીસ સમક્ષ હાજર થવા જઈ રહ્યા છે.
એક તરફ ગઈકાલે જે એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા એ ભાજપમાં ગયા છે, બીજી તરફ વાત થઈ રહી છે કે અન્ય બી સમર્થકો જે જઈ શકે છે અને બંને તરફની વાત થઈ રહી છે કે એક તરફ બીજેપીમાં જાય છે અને બીજી તરફ એમની પર દબાણ થાય છે, એ બાબતને લઈને તમે શું કહેશો?
ખાસ કરીને જોવા જઈએ તો અમારા ચારે ચાર બીજા અન્ય ધારાસભ્યો જે છે એની સાથે અમારી વાતચીત થઈ ચૂકી છે. એ કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના નથી એવી અમને અધિકૃત માહિતી મળેલી છે. અમે ચારે ચાર જે અત્યારે mla છે, જે સિટિંગ જે mla જે છે આમ આદમી પાર્ટીના, એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જોડે અમે વાતચીત કરી છે કે એ કોઈપણ રીતે ભારતીય જનતા પાર્ટીના અત્યારે જે પ્રેશર ટેકનિક અપનાવી રહી છે પ્રેશર ટેકનિકમાં આવવાના નથી. અને અત્યારે જોવા જઈએ તો અત્યારે ભૂપત ભાયાણીની જે વાત ચાલી રહી છે કે ભૂપત ભાયાણી અત્યારે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે, ગઈકાલે એને આમ આદમી પાર્ટીમાંથી અને કહી શકાય કે પોતાના ધારાસભ્ય પદેથી એને રાજીનામું આપ્યું છે. તો હવે જોવા જઈએ છીએ તો એ વોશિંગ મશીનમાં અત્યારે કહી શકાય કે શુદ્ધ થવા જઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એની ઉપર જે આક્ષેપો કે જે આરોપો લાગ્યા છે એ આક્ષેપો કે આરોપોથી બચવા માટે એ અત્યારે અત્યારે ક્યાંક ને ક્યાંક પક્ષપલટો કરી રહ્યા છે.
Yuvrajsinh, દર્શકો પૂછી રહ્યા છે કે ક્યારે ચૈતર Vasava આવશે?
તમારી છે
હવે થોડી વાર રાહ જોવાની રહી, કારણ કે ચૈતરભાઈ વસાવા જે છે એ લોકોના દિલમાં વસેલા છે અને લોકોના દિલમાં વસેલા છે, એટલે થોડાક સમયની રાહ જોઈએ કે હાજર તો ચોક્કસપણે થશે.
પોલીસ સમક્ષ હાજર થશે કે પછી પોલીસ ધરપકડ કરી રહેશે?
ના ના, ધરપકડ કરવાનો તો સવાલ જ નથી આવતો, કારણ કે સામે ચાલીને જે વ્યક્તિ હાજર થાય છે તો એમાં ધરપકડ કરવાની તો વાત જ નથી આવતી.
હા
એટલે સામે ચાલી જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબ આપવામાં આવશે. કે અત્યારે જે લીગલ રેમેડીઝ એને જે મળેલી હતી, કહી શકાય કે જે કાયદાકીય રીતે જે જોગવાઈઓ મળેલી હતી એમાં જે કહી શકાય આગોતરા જામીનની પણ જોગવાઈ છે, તો આગોતરા જામીનની જોગવાઈ પણ એ અત્યારે કહી શકાય કે હાઈકોર્ટ સુધી પહોંચી હતી, હવે સુપ્રીમ કોર્ટ સુધી પણ પહોંચી છે. છતાં પણ જે પ્રશ્નો છે, કહી શકાય કે ડેડિયાપાડાની જે જનતાના જે પ્રશ્નો છે, પ્રશ્નોને વાચા આપવા માટે ચોક્કસપણે ચૈતરભાઈ વસાવા છે હાજર થશે.
Yuvrajsinh, સમર્થકો એવું વારંવાર કહી રહ્યા છે કે ચૈતરભાઈ સાચા છે, સાચા છે, તો અત્યાર સુધી કેમ હાજર ના થયા? અત્યાર સુધી કેમ સામે ના આવ્યા?
તે ચોક્કસપણે ખાસ કરીને જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા જે આપણે કાયદાકીય રીતે જે જોગવાઈ મળી છે, ન્યાયતંત્રમાં જે જોગવાઈ મળેલી છે, ન્યાયતંત્રની જોગવાઈ પ્રમાણે એમાં લીગલ રેમેડીઝ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે કહી શકે ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલો નથી એના માટે આગોતરા જામીન લઈ શકે છે અને ત્યારબાદ પોતાનો પક્ષ રાખી શકે છે. એટલે ચૈતરભાઈ વસાવા માટે પણ અમે માંગણી કરીએ છીએ કે એક સીટની રચના થવી જોઈએ અને સીટની રચનામાં રચના થઈ, કેમ કે ધારાસભ્ય છે એ જનતાના જનપ્રતિનિધિ છે, એ કોઈ આલતુ ફાલતુ કે આલી મવાલી વ્યક્તિ તો છે નહીં. એટલે જે ધારાસભ્ય રીતે જે ડિગ્નિટી જળવાવી જોઈએ, ડિગ્નિટી જળવાય અને જે કહી કહી શકાય આરોપ લાગ્યા છે એમાં ના નહીં, પરંતુ આરોપ જે છે એ હજી સુધી કહી શકાય કે આક્ષેપો અને આરોપો જ છે.
બોલો, બાઈટ આ ચાલુ જ છે, યુવરાજસિંહની બાઈટ ચાલુ.